Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોવીસ સપ્ટેમ્બર. imd વધારે ગુજરાતના ભાગોમાંથી ચોમાસું વિદાયની જાહેરાત કરી, એટલે કે વેરાવળથી વલ્લભ વિદ્યાનગર થઈ અને ચોમાસું વિદાય રેખા હવે લંબાણી, એટલે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને થોડું દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર આટલામાં જ હવે ચોમાસું રહ્યું એવું જાહેરાત કરી. આપણે આ મેપમાં જુઓ તમે. હવે મિત્રો, વરસાદનો રાઉન્ડ તેને બુલેટિનમાં આપ્યો એ મુજબ આપણે તારીખો જોઈ લઈએ અને મોડેલો પ્રમાણે જોઈએ તો જે કાંઈ બુલેટિનમાં તારીખો એને આપી છે કે અત્યારે લો પ્રેશર એક છે, એક બને છે આવતીકાલે, એ છવ્વીસ સત્યાવીસમાં ઓરિસ્સાના આંધ્રપ્રદેશની ડિપ્રેશન તરીકે ક્રોસ કરશે અને તે ત્યાર પછીનું એનું નથી કહેવાનું, પણ તેને એવી તારીખો આપ્યું છે કે સત્યાવીસથી ઓગણત્રીસમાં આઇસોલેટેડ વિસ્તાર ગુજરાત રિજનમાં અતિભારે વરસાદ અને ત્રીસ સપ્ટેમ્બરે આઇસોલેટેડ વિસ્તાર સૌરાષ્ટ્ર કચ્છનો તેમાં અતિભારે વરસાદ. એટલે આઇસોલેટેડ એટલે એકથી એકથી પચીસ ટકા વિસ્તાર, બીજે બધે હળવો, મધ્યમ અને ભારે વરસાદ પડી શકે. મિત્રો, આપણે એનો ટ્રેક સમજીએ, એ સિસ્ટમ કઈ રીતે ચાલે છે. જો કે એને તારીખો આપી દીધી, વિદાય પણ આપી દીધી છે. હવે આ ટ્રેક મિત્રો તમે જોઈ રહ્યા છો, જે આ લો જે આવે છે તે તમે જુઓ તો મહારાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતથી અરબી સમુદ્ર સુધી આવી અને ફરી પાછું ઉપર ચડે એટલે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદ બતાવી રહ્યું છે. હવે મિત્રો, ઉપરા સાપરી બે વરસાદ બતાવી રહ્યું છે. હવે તમે વિચાર કરો, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્યાં સુધી ગુજરાત રિજનમાં રહે સૌરાષ્ટ્રમાં ન આવે એવું બની ન શકે. imdની તારીખો છે, તારીખો બદલશે, આપણે જોતા રહીશું. પણ સૌરાષ્ટ્રમાં પણ સત્યાવીસથી શરૂઆતની શક્યતા ગણાય, અઠ્યાવીસમાં સારો અને ઓગણત્રીસ ત્રીસમાં સારો. ફરી પાછા એકાદ બે દિવસ જતા ફરી પાછું ચાર પાંચ સુધીમાં બીજી સિસ્ટમ પણ આવે છે. હવે મિત્રો, જે imd જીએફએ ચાર્ટ છે તે બરાબર વરસાદ બતાવતું નથી. ત્યાં નીચે આ આ ઈસીએમ એઆઈ મોડલ છે, તમે જુઓ તો બધે હળવો, મધ્યમ, ભારે વરસાદ તો છે જ. જે કાંઈ આ પીળો કલર જુઓ તે આવી રીતે ચાલ્યો જાય છે અરબી સમુદ્રમાં. પણ મિત્રો, આપણે જો આપણી રીતે જોઈએ તો વરસાદી રાઉન્ડ તો આવશે જ.
આ બધાના મોડલના વધારે ઇન્ડિકેશનો એવા છે કે દક્ષિણ ગુજરાત, એને લાગુ મધ્ય ગુજરાત અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને એના લાગુ વિસ્તારમાં સારા એવા વરસાદની શક્યતા રહે. બાકી હળવા મધ્યમની શક્યતાઓ બધે મોડલો બતાવી રહ્યા છે. હવે આમાં શું ફેરફાર થઈ શકે તે જોઈએ તો મિત્રો, જો કદાચ આટલી આટલી શક્યતા બતાવી રહ્યા છે અને આપણે પાછળ જોયું કે અહીંયા આવ્યા પછી, નજીક આવ્યા પછી ઘણી વખત હાથ દાળે દઈ અને ઉપર પણ ચાલી ગઈ, પણ તે થોડુંક ત્યારે ચોમાસું ધરીને આ બધું હતું. હવે વિખાઈ ગયા પછી ચોમાસું ધરી કાંઈ લાગુ પડતી નથી અને નીચે જ ચાલે છે. પણ હજી કોઈ આપણે પૂરેપૂરા ગુજરાતની નોર્મલ ચોમાસું વિદાયની પાંચ ઓગસ્ટ તારીખ છે અને ત્યારે પણ લંબાઈ આગળ પાછળ તો થઈ શકતું હોય, એટલે અત્યારની તારીખો મુજબ જોઈએ તો વિદાયમાં IMD ઉતાવળ કરી છે. સૌરાષ્ટ્રના દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થઈ શકે, લાગુ મધ્ય ગુજરાતમાં પણ જરાક પણ અંદર આવ્યા પછી, અરબી સમુદ્રમાં આવ્યા પછી મજબૂત બની અને થોડી પણ આઘા પાછી થાય એટલે સારા એવા ગુજરાત રાજ્યમાં હળવા, મધ્યમ, ભારે, અતિ ભારે વરસાદ પડી શકે. આ બધી સંભાવનાઓ મિત્રો અત્યારે સિત્તેર ટકા જેવી થઈ ગઈ છે. છતાં IMDએ વિદાય કરી દીધી છે. પણ તમારા કામકાજમાં ધ્યાન રાખજો, પાંચ સાત તારીખ સુધી હજી કોઈ એવી પૂરેપૂરી વરાપ મળે એવી શક્યતા નથી. વચ્ચે મળે તો પણ ફરી પાછું બંધાય એવું હાલ મોડલનું અનુમાન છે. અને મિત્રો, આપણે દેશી તરીકે જોઈએ તો પણ જે કાંઈ પવનનું સેટલમેન્ટ છે, આ પવન જે નૈઋત્યના પવનો વાય છે એ હજી પણ પૂરા નથી થયા. સપ્ટેમ્બર ચોવીસ સપ્ટેમ્બર આવી. આપણે દેશી દૃષ્ટિએ જુઓ તો ઉત્તર ફાલ્ગુની એટલે કે આ ઉત્તર ઓતરા કેવી આપણે દેશી, તે અડધી જાય એટલે પવનો ફરી જાય. પહેલાં પશ્ચિમના થયા હોય, પછી ઉત્તર પશ્ચિમના થાય અને ભૂર પવન ફૂંકાવા માંડે. ભૂર પવન ફૂંકાય અથવા પશ્ચિમ કે ઉત્તર પશ્ચિમના થાય એટલે મિત્રો એન્ટી સાયક્લોન નજીક આવ્યું છે એવું તો આપણને સાબિતી સીધી મળે. આ કોઈ એન્ટી સાયક્લોન હજી નજીક પણ નથી આવ્યું, આ પવન ફરી જ નથી રહ્યો, તો એ બધું વરસાદી રાઉન્ડ આવવા માટેના સંકેતો બતાવી રહ્યું છે. છતાં કોઈ વધારે મોટું એન્ટી સાયક્લોન આવી જાય અને વધારે નીચે આવી જાય એવું જ આપણે ઈચ્છીએ. જો કે વધારે મોટો નુકસાન જ થવાનું છે આમાં, આપણને રાહ છે વરસાદની, અમુક મિત્રોને પણ મોટા ભાગે નુકસાન જ થશે. છતાં એમાં આપણું કાંઈ હાલવાનું નથી, આપણે દરરોજ અપડેટ જોતા રહીશું. પણ પવનના ઇન્ડિકેશનો આપણો વરસાદી રાઉન્ડ બરાબરનો બતાવી રહ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.